અમરેલીની બાજુમાં લાઠીનું ગામ, અને લાઠી ગામની અંદર આવી કુમારિકાઓ છે એ ગોરમાનું પૂજન કરે, ગોરમાનું વ્રત કરે. એવામાં એક યવન છે ત્યાંથી નીકળ્યા છે અને યવનો ત્યાંથી નીકળ્યા અને કુમારિકાઓ નાની નાની બિચારી ગોરમાનું વ્રત પૂજન કરી અને સ્નાન કરી અને ત્યાંથી બહારને નીકળી અને પાછી જતી હતી. એવામાં ભીના વસ્ત્રે એ યવન લૂંટારાઓએ જોયું. એ યવન લૂંટારાઓ છે આ દીકરીઓને બહેનોને પકડવા માટે આવે અને એ બહેનો છે બચાવો બચાવો બચાવોની રાડ પાડવા માંડે. અને એમાંથી એક યુવાન છે એ ગામમાંથી પસાર થતો હતો, ઘોડો લીધો, દીકરીઓનો અવાજ સાંભળ્યો અને એ એ દીકરીઓને બચાવવા માટે અને એ યવનોની સાથે યુદ્ધ કરે. દીકરીઓને એ આબરૂની રક્ષણ કરવા માટે થઈ, એમના ચરિત્રનું રક્ષણ કરવા માટે થઈ, એમના શીલનું રક્ષણ કરવા માટે થઈ અને દેદો છે આજે યુદ્ધે ચડ્યો છે. ઘણા બધા યોદ્ધાઓ ત્યાંથી ભાગી ગયા છે, પણ અંતે દેદો એકલો હતો, સામે ઘણા બધા સૈનિકો હતા અને દેદાનું શરીર છે ચીરાઈ ગયું, પેટના આંતરડા છે એ બહાર નીકળી આવ્યા, છતાંય આંતરડાને ભેગા કરી કરી અને એમ કહે છે કે જ્યાં સુધી હું જીવતો છું, જ્યાં સુધી આ દેદાના શરીરની અંદર પ્રાણ છે, તમે મારી બેન દીકરીઓને હાથ પણ નહીં લગાડી શકો. આમ કરતા કરતા યવનો ત્યાંથી ભાગ્યા છે કે હમણાં બધા આવી જશે તો આપણને પકડી લેશે. અને દેદો છે એ અંતે મૃત અવસ્થામાં પડ્યો છે. બધી દીકરીઓએ એના એ શરીરને ખોળામાં લીધું અને પ્રાર્થના કરી કે અરે ભાઈ, તમે અમારા માટે થઈ અને પ્રાર્થના કરી, અમારા માટે થઈ અને તમે તમારા જીવને જોખમમાં મૂકી દીધો છે. આમ કરતા કરતા એ દેદો છે એ શહાદતને વર્યો છે. તો આપણો આ દેશ છે એ વીરોનો દેશ છે. આજે દેદાની યાદમાં બધી દીકરીઓ છે દેદો કૂટે. આ ગામની અંદર પણ ઘણા બધા સૈનિકો છે. લગભગ તાલુકામાં સૌથી વધારે માંડવી, આ માંડવીમાં તલવાણાની અંદર એમ કહે છે કે સૈનિકો સૌથી વધારે બધા છે. એટલે ધન્યવાદ છે આપણા ગામને, એમની માતાઓ બહેનોને બધા એને કે મા ભૌમની રક્ષાને કાજ માટે થઈ, ભારતની રક્ષા માટે થઈ અને આપ આપણા દીકરાઓને દેશની રક્ષા માટે સોંપ્યા છે. એવું ગામડું ગામ એક હતું અને એની અંદર એક માજી રે. માજીના પાંચ દીકરા સૈનિકો છે. એ પાંચે પાંચ દીકરાઓ છે એ મિલિટરીની અંદર, આર્મીની અંદર. અને એ પાંચ દીકરાઓ કોઈ યુદ્ધ થયું છે, યુદ્ધની અંદર એ પાંચે પાંચ દીકરાઓ છે એ ખપી ગયા છે. ફરીથી યુદ્ધનો સમય આવ્યો અને એ સૈનિકોની અછત ઊભી થઈ, એટલે ગામડે ગામડે બધે સમાચાર મોકલાવવામાં આવ્યા. મોટા મોટા સાહેબો બધા આવ્યા છે અને કહે છે કે કોઈ સુરવીર હોય, કોઈ વીર પુરુષો હોય તો એ અમને સૈનિકમાં ભરતી કરવી છે, કોઈ આપો.
એટલે એ માતા હતી એ પોતાના પંદર વર્ષના બાળકને છે એ કહે છે કે આ મારા દીકરાને તમે લઈ જાઓ, મારા દીકરાને સૈન્યની અંદર ભરતી કરો. ઓલો આવ્યો તો કે માં, તમારા પાંચ દીકરા તો આ શહાદતની અંદર યુદ્ધની અંદર ખપી ગયા છે, તમે છઠ્ઠા દીકરાને મોકલવા માંગો છો? કે આ તો હજી પંદર વર્ષનો છે, આનાથી કંઈ થશે નહીં. અરે કહે છે કે મારું લોહી છે અને યુદ્ધની અંદર એ વિપક્ષોના છે ને એ મસ્તક છેદી નાખે અને યુદ્ધ કરશે એવો મારો આ દીકરો છે, મારું લોહી છે, હું મારા લોહીને ઓળખું છું. આમ એ એ પોતાના પંદર વર્ષના દીકરાને પણ એ સૈન્યની અંદર ભરતી કરે. ભયંકર ભીષણ યુદ્ધ થયું છે અને યુદ્ધની અંદર પણ એ માનો છઠ્ઠો દીકરો પણ શહીદ થાય છે, શહાદતને વરે છે, વીર ગતિને પ્રાપ્ત થાય. અને ત્યારે એ સૈનિકનું સબ લઈ અને બધા આવ્યા. એની માં ચોધાર આંસુએ ત્યારે રડવા લાગી. સાહેબ આયા હતા કે સાહેબ, માં અમે તને કીધું હતું કે તારા પાંચ દીકરા તો તે આપી દીધા છે, હવે આ એક દીકરો છે તારા વૃદ્ધાવસ્થાનો સહારો છે, તો તારા છઠ્ઠા દીકરાને તમે તમારા માટે રાખો, તો તમે શા માટે મોકલ્યો? અમે તો તને ના પાડી હતી માં. એટલે માં કહે છે કે મારો દીકરો શહીદીને વોર્યો એટલા માટે હું નથી રડતી, પણ મને ભગવાને છ જ દીકરા દીધા, આજે કદાચ સાતમો દીકરો દીધો હોત ને તો એને હું સેનાની અંદર ભરતી કરત અને મારા દેશની રક્ષા કરત. એટલે આવી વીર નારીઓ હોય ને એ આવા સૈનિકો, આવા વીર પુરુષોને જન્મ આપે ત્યારે આપણી માતૃભૂમિની રક્ષા થતી હોય.